આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આગામી લોકસભા ચૂંટણીની જાહેરાત, 7 તબક્કામાં મતદાન યોજાશે. 4 જૂને મતગણતરી થશે. ગુજરાત રાજ્યમાં એક જ તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાશે. રાજ્યમાં ખાલી પડેલી 7 વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણીની પણ જાહેરાત કરાઈ. ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ અને પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ અમદાવાદમાં નિવાસ કરતા 18 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે આગામી લોકસભા ચૂંટણી કાર્યક્રમ આજે જાહેર કર્યો છે. 7 તબક્કામાં મતદાન યોજાશે અને 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. ગુજરાત રાજ્યની બધી જ 26 બેઠકો માટે એક જ તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ આજે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે રાજ્યમાં ત્રીજા તબક્કામાં યોજાનાર મતદાન માટે રાજ્યમાં મતદારોની સંખ્યા કુલ 4,94,49,469 મતદારો નોંધાયેલા છે, જેમાં 18થી 19 વર્ષની વયજૂથના 11,32,880 યુવા મતદારો, જ્યારે 10,322 શતાયુ મતદારો નોંધાયા છે. શ્રીમતી પી ભારતીએ વધુ વિગતો આપતા આ મુજબ જણાવ્યું.
ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે તેમજ 5 વિધાનસભા બેઠકો માટે 12 એપ્રિલના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે અને આમાં મુખ્યત્વે મતદાનના તારીખ 7 મે રહેશે. ચૂંટણીની ઘોષણા સાથે જ એમસીસી આદર્શ આચાર સંહિતાનું અમલીકરણ ચાલુ થઈ ગયું છે, જેના સંદર્ભમાં તમામ જિલ્લા અધિકારીઓને સૂચનાઓ આપી દેવામાં આવી છે. જાહેર મકાનો પરના લખાણો, બેનરો, પોસ્ટર્સ વગેરે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. મતદાર યાદી, ઈવીએમ, મતદાન મથકો અને પૂરતા ચૂંટણી સ્ટાફનું સંપૂર્ણ આયોજન થઈ ગયું છે.
રાજ્યમાં 182 આદર્શ મતદાન મથકો બનાવવામાં આવશે. માત્ર મહિલાઓ દ્વારા સંચાલિત 1274 સખી મતદાન મથક બનાવાશે, જ્યારે 182 દિવ્યાંગ સંચાલિત મતદાન મથક હશે. મતદાનના દિવસે રાજ્યના 25,000 જેટલા મતદાન મથકો ઉપર લાઈવ વેબકાસ્ટિંગ કરાશે. તમામ મતદાન મથકો ઉપર ઈવીએમ સાથે વીવીપેટનો ઉપયોગ કરવામાં આવશે. શ્રીમતી ભારતીએ જણાવ્યું હતું કે આદર્શ આચારસંહિતાના ભંગ અંગેની ફરિયાદ હવે ઓનલાઈન અને રિયલ ટાઈમમાં થઈ શકશે. ભારતના ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરાયેલ સી વિજિલ એપ મારફતે કોઈપણ અરજદાર કોઈપણ સ્થળેથી આ અંગેની ફરિયાદ કરી શકશે.
ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટે તમામ જિલ્લાઓમાં 756 flying squad, 206 accounting team, 251 video viewing team, 480 video surveillance team કાર્યરત કરવામાં આવી છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂટ જણાવે છે કે વિધાનસભા ચૂંટણીમાં 80 વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો તેમના નિવાસસ્થાને મતદાન કરી શકે તેવી જોગવાઈ હતી, પરંતુ ચૂંટણી પંચે આ જોગવાઈમાં સુધારો કરી 80 વર્ષથી વધુ ઉંમરને બદલે 85 વર્ષથી વધુ કરેલ છે તથા 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને હોમ વોટિંગની સુવિધા આપવામાં આવશે. કેન્દ્રીય ચૂંટણી પંચે આજે લોકસભા ચૂંટણીની તારીખો સાથે સાથે ગુજરાતની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયામાં ખાલી પડેલી વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી પણ જાહેર કરી છે. જ્યારે વિસાવદર બેઠક ઉપર અદાલતની કાર્યવાહી ચાલતી હોવાથી પેટા ચૂંટણી જાહેર કરાઈ નથી. પેટા ચૂંટણી માટે મતદાન પણ 7મી મેના રોજ યોજાશે, જ્યારે મતગણતરી 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા બેઠક પરથી, કોંગ્રેસ ઉમેદવાર અરવિંદ લાડાણીએ માણાવદર બેઠક પરથી, કોંગ્રેસ ઉમેદવાર ચિરાગ પટેલે ખંભાત બેઠક પરથી, કોંગ્રેસ ઉમેદવાર સીજે ચાવડાએ વિજાપુર બેઠક પરથી, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ પોરબંદર બેઠક ઉપરથી રાજીનામું આપતા ખાલી પડેલી બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ રાજ્યભરમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ છે, જે અંતર્ગત સુરતમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ આચારસંહિતાના અમલીકરણ માટે સરકારી યોજનાઓના જાહેર સ્થળો અને સરકારી કચેરીઓમાંથી હોર્ડિંગ્સ, બેનર, ભીંતચિત્રો ત્વરિત ધોરણે દૂર કરવા અંગેની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થા, તાલીમ, ફરિયાદ નિવારણ માટે સુચારુ વ્યવસ્થા કરવા અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. અમદાવાદ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ લોકસભાની ચૂંટણીની તૈયારી અને આયોજન અંગે પત્રકાર પરિષદ યોજી અને ચૂંટણીલક્ષી કામગીરીની માહિતી આપી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી કેસી સંપટના અધ્યક્ષસ્થાને લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અને આયોજન અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. લોકસભા ચૂંટણીને લઈને દીવ કલેક્ટર ભાનુ પ્રભાએ પત્રકાર પરિષદ યોજી લોકસભા ચૂંટણી તથા આચારસંહિતા વિશે માહિતી આપી હતી. મહીસાગર જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારીએ જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લામાં સમાવિષ્ટ 3 વિધાનસભા બેઠકો જિલ્લામાં કુલ 963 મતદાન મથકો આવેલા છે. મહીસાગર જિલ્લામાં 3 વિધાનસભા મત વિસ્તારમાં કુલ 8,26,989 મતદારો નોંધાયેલા છે, જેમાં 4,21,870 પુરુષ મતદારો, 4,05,110 મહિલા મતદારો અને 9 અન્ય મતદારો નોંધાયેલા છે. આ ઉપરાંત 18થી 19 વર્ષની વયજૂથના 21,064 મતદારો, 20થી 29 વયજૂથના 1,93,341 મતદારો, 85 ઉપરના 7,921 મતદારો અને પીડબ્લ્યુડીના 4,649 મતદારો નોંધાયેલ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત અમદાવાદ જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ અમદાવાદમાં નિવાસ કરતા 18 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર, કલેક્ટર, ધારાસભ્યો તેમજ પ્રમાણપત્ર સ્વીકૃતિ કરનાર 18 લાભાર્થીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે અમદાવાદ ખાતે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા 18 પરિવારોના ઘરોમાં દિવાળી જેવો માહોલ છે, કેમ કે આજે તેઓ ભારતના નાગરિક બન્યા છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર ભારતીય નાગરિકતા મેળવેલા નાગરિકોને સમાજના મુખ્ય પ્રવાહમાં સામેલ કરવા માટે હર હંમેશ પ્રતિબદ્ધ છે.
2014 પછી કુલ મળાઈને 2020, 21 ને 22માં અમદાવાદ જિલ્લામાં ખૂબ સારી કામગીરી આ બાબતે કરવામાં આવી છે, જેમાં 2017માં 187 લોકો, 2018માં 256 લોકો, 2019માં 205 લોકો, 2021માં 212, 2022માં 110, 2023માં 114 અને 2024માં એટલે કે આજે 18 લોકોને નાગરિકત્વ પ્રાપ્ત.
અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા કુલ 1167 પાકિસ્તાનના હિન્દુ નિર્વાસિતોને ભારતીય નાગરિકતા આપવામાં આવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બે વિદેશી બાળકોની અત્યંત જટિલ બ્લેન્ડર એસ્ટ્રોફી સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ કરતા સિવિલ હોસ્પિટલ મેડિકલ ટુરિઝમનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કેન્યા અને બાંગ્લાદેશના બંને બાળકોની અગાઉ તેમના દેશમાં સર્જરી કરાઈ હતી, જે નિષ્ફળ જતા બંને બાળકોને અમદાવાદ સિવિલ લાવાયા હતા, જ્યાં પેશાબની કોથળીની સમસ્યા ધરાવતા બંને બાળકોને સર્જરી દ્વારા પીડામુક્ત કરાયા છે. આ અંગે અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી જણાવે છે કે સિવિલ હોસ્પિટલનો પીડિયાટ્રિક સર્જરી વિભાગ બ્લેન્ડર એસ્ટ્રોફી સર્જરી માટે સેન્ટર ઓફ એક્સલન્સ ગણાય છે. વડોદરા એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે વધારાની બસો ચલાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરોને વધારે સુવિધા મળી રહે તે હેતુસર ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વડોદરા વિભાગને વધારાની 100 બસો ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, પાદરા તથા વાઘોડિયા ડેપોને પણ વધારાની બસો ફાળવવામાં આવશે. વડોદરા એસટી વિભાગ દ્વારા આગામી 19થી 25 માર્ચ સુધી કુલ 235 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે. કચ્છ જિલ્લામાં જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા જિલ્લાના કુલ 21 ટાપુઓ પર પ્રવેશ કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ પ્રતિબંધ રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાને લઈ તેમજ આતંકવાદી અને દેશદ્રોહી પ્રવૃત્તિને રોકવા માટે ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973ની કલમ 144 અન્વયે જાહેર કરવામાં આવ્યો છે. વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને બાગાયતી પાકોની વિદેશમાં નિકાસ કરવા માટે Agriculture and Processed Food Product Export Development Authority of India અપેડાની website પર ફરજિયાત ઓનલાઇન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આગામી લોકસભા ચૂંટણીની જાહેરાત, 7 તબક્કામાં મતદાન યોજાશે, 4 જૂને મતગણતરી થશે. ગુજરાત રાજ્યમાં એક જ તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાશે. રાજ્યમાં ખાલી પડેલી 7 વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણીની પણ જાહેરાત કરાઈ. ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ રાજ્યમાં આદર્શ આચારસંહિતા લાગુ અને પાકિસ્તાનથી સ્થળાંતરિત થઈ અમદાવાદમાં નિવાસ કરતા 18 વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.